દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vardhman twenty four news. Vardhman twenty four ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, લાઇક અને શેર કરો.
લખતર મોડલ સ્કૂલમાં લખતર ન્યાયકોર્ટ દ્વારા રાષ્ટ્રીય બાલિકા દિવસ નિમિત્તે સેમિનારનું આયોજન કરાયું. સુરેન્દ્રનગરના ચીફ એડિશનલ જજ અને ફૂલ ટાઈમ સુરેન્દ્રનગર કાનૂની સેવા સત્તા મંડળ ફૂલ ટાઈમ સેક્રેટરી ડીડી શાહ અધ્યક્ષ સ્થાને ઉપસ્થિત રહ્યા. લખતર મોડલ સ્કૂલમાં લખતર તાલુકા કાનૂની સેવા સત્તા મંડળ દ્વારા રાષ્ટ્રીય બાલિકા દિવસ નિમિત્તે સેમિનાર આયોજન કરવામાં આવ્યું હતું. આ સેમિનારમાં ઉપસ્થિત બાલિકાઓને રાષ્ટ્રીય બાલિકા દિવસની ઉજવણી શા માટે કરવામાં આવે છે, રાષ્ટ્રીય બાલિકા દિવસ ચોવીસ જાન્યુઆરી ઓગણીસો છાસઠથી ઉજવવામાં આવે છે તેની જાણકારી આપવામાં આવી હતી. સાથે ઉપસ્થિત તમામ મહાનુભાવોએ બાલિકા મહિલાઓ ઉપર થતા અત્યાચારોની માહિતી આપી હતી. સાથે બાલિકા મહિલા અત્યાચાર સામે કઈ કઈ કલમ હેઠળ કાર્યવાહી કરવામાં આવે તેની માહિતી આપવામાં આવી હતી. રાષ્ટ્રીય સુરેન્દ્રનગર જિલ્લા એડિશનલ ચીફ જ્યુડિશિયલ જજ અને ફૂલ ટાઈમ સુરેન્દ્રનગર જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ સેક્રેટરી ડી શાહ સાહેબની અધ્યક્ષતામાં યોજવામાં આવતા લખતર ન્યાય કોર્ટ સુપ્રિન્ટેન્ડન્ટ આર એચ જાની, સરકારી વકીલ સુધાબેન રામી, ધર્મિષ્ઠાબેન જોશી, એમસી પરમાર, સંયુક્ત નૈતિક માનવ અધિકાર સમિતિ મહિલા પ્રમુખ ભારતી લખતરિયા ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનું સંચાલન આર એલ વાઘેલા દ્વારા કરવામાં આવ્યું હતું. Reporter Vijay Joshi, Lakhtar, Vardhman twenty four news.
નથી એટલે ડ્રાઇવિંગ લાઇસન્સ. આજે આપણે વ્હીકલ લઈને નીકળીએ ને, તો વ્હીકલ લઈને નીકળીએ અને માનો કે આપણે બેદરકારીપૂર્વક ચલાવીએ, આપણામાં મેચ્યોરિટીનો અભાવ હોય ને સામેવાળાને ભટકાડી દઈએ, તો સામેવાળાને વાગે કે ના વાગે? વાગે. એટલે સરકાર એવું માને છે કે અઢાર વર્ષ સુધી દરેક વ્યક્તિ એના મા બાપ, એના દાદા.